નમસ્કાર દર્શકો, હું છું ચેતનસિંહ ચૌહાણ અને તમે જોઈ રહ્યા છો ન્યૂઝ ડેડી. શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારા ઘરમાં કામવાળી બાઈ કેટલી મહારાણી બની શકે છે? એક એવી વાર્તા જે તમને પેટ પકડીને હસાવશે અને દિલને સ્પર્શી પણ જશે. આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતી સિનેમાની સૌથી જોરદાર Social Comedy ફિલ્મ મહારાણી વિશે, જેના કલાકારો અને નિર્દેશક ખુદ અમદાવાદના મહેમાન બન્યા હતા. તો ચાલો, વધારે સમય બગાડ્યા વગર શરૂ કરીએ આ ખાસ રિપોર્ટ.
મારું નામ Shraddha Dangar છે અને અમારી મહારાણી ફિલ્મમાં મારા કેરેક્ટરનું નામ છે રાની.
કેમ છો? હું છું Manasi Parekh અને અમારી ફિલ્મ મહારાણી આવી રહી છે પહેલી ઓગસ્ટે. બહુ જ ફની, એકદમ જ એન્ટરટેનિંગ ફેમિલી એન્ટરટેનર ફિલ્મ છે ગુજરાતીમાં, જેમાં મારી સાથે કલાકારો છે Shraddha Dangar, Ojas Raval, Sanjay Goradia, દિલીપ રાવળ, ઘણા બધા ગુજરાતી થિયેટર અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એક્ટર્સ છે આ ફિલ્મમાં. અને આમાં મારો જે કિરદાર છે એ એક વર્કિંગ મધરનો રોલ છે અને મારા ઘરે એક કામવાળી બાઈ આવે છે રાણી, જેની સાથે મારું ઘણો છત્તીસનો આંકડો છે એવું કહેવાય, અને એ લેટ આવે અને કામ એના કામ બરાબર ન કરે અને એને લીધે હું એ લેટ થઉં મારા કામમાં. અને આ આ એવી સ્ટોરી છે જે બધા રિલેટ કરી શકે, બધાના ઘરે આવું થતું હોય છે. અને તમે આ ફિલ્મનું ટ્રેલર જોશો તો તમને લાગશે અરે આ તો મારી જ મારા જ ઘરની સ્ટોરી છે.
ગુજરાતી ફિલ્મો જેટલી પણ આવે છે, અમે ખાસ પ્રયાસ કરીએ છીએ કે બધા જ ગુજરાતીઓને પોતાની વાર્તા લાગે, એમ થાય કે આ તો મારી જોડે રોજ થાય છે. તો આ વાર્તા એવી છે, પણ જ્યારે આજ સુધી એવી કોઈ વાત નથી લાવી, એવી એક વાત છે કે ઘરમાં જે હાઉસ હેલ્પ હોય છે, જે આપણા કામ કરવાવાળા જેટલા પણ લોકો છે એ અને ઘરના ઓનર, એ લોકો વચ્ચેની જે રિલેશનશિપ છે કે રોજ જે ડેઈલી તમે ફેસ કરતા હોય કે મોડા આવ્યા અને એમાં નાની ને મોટી નોકઝોક થાય ને પછી તમારો આખો દિવસ તમે લેટ થાઓ, તમે ઓફિસે લેટ પહોંચો, તે આખું જે રોજે આપણા જીવનમાં થાય છે ને એ એના ઉપર આ વાર્તા છે. પણ ઇન અ કોમેડી વે બહુ જ બધું હસાવીએ છીએ અમે આમાં. અને આપણી રોજિંદા જે રૂટીન બધાને ફીલ થાય, નાના બાળકથી લઈને વૃદ્ધ સુધી, કે આ તો આપણે જ છીએ, આપણા ઘરમાં આવું જ થાય છે. તો આ ફિલ્મ એના વિશે છે.
રાણી બે મહારાણીઓની વાત છે. એક મહારાણી છે ગૃહલક્ષ્મી અને બીજી મહારાણી છે ગૃહલક્ષ્મીને ઘરકામમાં મદદ કરાવે એક કામવાળી. આ બે જણા વચ્ચેની ટસલ, બે જણા વચ્ચેનો પ્રેમ અને એમાંથી ઊભી થતી રમૂજ વિશે આ ફિલ્મ છે. આ મૂવીમાં ફોર અ ચેન્જ મેં કોમેડી જ કરી છે, ઓકે, પણ બહુ જ સરસ કોમેડી છે. મા મને ધ્યાનમાં રાખીને, મારી પર્સનાલિટીને ધ્યાનમાં રાખીને જ એ રોલ લખાયો છે. એટલે જેમ તમે મારા નાટકોમાં ખડખડાટ હસો છો, એવી રીતે આમાં પણ તમે એટલા જ હસશો એવી મને આશા છે.
અને બધા એ પણ મેસેજ લેશે કે તમે તમારા ઘરે તમારા માટે જે કામ કરતા હોય છે, તમે એમને પરિવારનો હિસ્સો માનીને રહ્યો અને એ લોકો પણ તમને એમના પરિવારનો હિસ્સો માનીને રાખે તો આખી જે ટ્યુનિંગ છે બહુ સરસ થઈ. અને એન્ડમાં એકદમ હેપી એક ક્લાઇમેક્સ છે જે ઓફકોર્સ હું રિવીલ નહીં કરી શકું, પણ મારે બહુ બધું નથી કહેવું. ફિલ્મનું ઓબ્જેક્ટિવ છે એન્ટરટેનમેન્ટ, મેસેજ તો ઓડિયન્સ લઈ લેશે.
વિરલ શાહ સાથે આ તમારી ત્રીજી ફિલ્મ છે, કચ્છ એક્સપ્રેસ અને આ ત્રીજી ગોળ કરી, આ ત્રીજી ફિલ્મ છે, તો એમની સાથે વર્ક કરવાનો અનુભવ કેવો રહ્યો અને how you gel with him?
જી, અને ગોળકેરી. અરે, Viral is a great friend, a great collaborator. મેં ગુજરાતી ઇન્ડસ્ટ્રીની પહેલી જે પિક્ચર કરી હતી ગોળ કેરી, એ વિરલે જ ડિરેક્ટ કરી હતી અને કચ્છ એક્સપ્રેસમાં અમને નેશનલ એવોર્ડ મળ્યા ત્રણ, એટલે એ બહુ સારી મેમરી રહી. અને જ્યારે એનો ફોન આવ્યો કે આવી ફિલ્મ હું વિચારી રહ્યો છું ને આમાં તારી સાથે મારે શ્રદ્ધાને કાસ્ટ કરવી છે, તો મેં કીધું, અરે વાહ, બહુ સરસ વાત છે આ, કેમ કે આવી સ્ટોરીઝ બહાર લાવવી જરૂરી છે. ગુજરાતી સિનેમાનો કહેવાય ને હમણાં સુવર્ણકાળ એટલે ચાલી રહ્યો છે કેમ કે બહુ બધી પિક્ચરો બની રહી છે અને સારી સારી પિક્ચરો બની રહી છે, તો આમાં યસ, અને અલગ સ્ટોરીઝ બની બની રહી છે.
જે versatile
તો બધા કહે ને કે એ એ નહીં જ ફોર્મ્યુલા ફિલ્મ કે એ નહીં લવ સ્ટોરી, પણ આ એ નથી. આ હા, લવ સ્ટોરી છે, પણ રાણી અને માનસીના ના વચ્ચેની લવ સ્ટોરી છે એવું કહેવાય, કેમ કે બંનેની નોકઝોક બહુ સરસ છે અને વચ્ચે જે વર છે એકદમ પીસાઈ જાય છે અને એનું શું થાય છે અને પછી સાસુ આવે છે અને મમ્મી આવે છે અને બધું શું શું અલગ અલગ થાય છે. બહુ મજા પડશે.
If you have liked this video, then please like and subscribe to our channel.